વિશ્વ પર્યાવરણ દિવસ એક દિવસ નહીં, પરંતુ પૃથ્વી માટે ચેતવણીનો ઘંટ છે. આ દિવસની શરૂઆત 1972માં થઈ હતી અને આજે 100થી વધુ દેશો આમાં ભાગ લે છે. આ દિવસનો ઉદ્દેશ્ય છે કે પૃથ્વી બચાવો અને જીવન બચાવો, અને આ વર્ષની થીમ રાખવામાં આવી છે ભૂમિ બચાવો અને જીવન, અર્થાત તમારું ભવિષ્ય સુરક્ષિત રાખો. દર વર્ષ 40 અજબ ટન કચરાથી જમીન પ્રદૂષિત થાય છે. કેટલાય શહેરોમાં હજારો ટન પ્લાસ્ટિક ફેંકાય છે, જેનાથી ભૂમિ, હવા અને નદીઓ પ્રદૂષિત થઈ રહી છે. ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત 10મા ક્રમે આવે છે અને એન્વાયરમેન્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત 180 દેશોમાંથી 176ના ક્રમે આવે છે. પરંતુ જવાબદારી માત્ર સરકારની નથી. કોઈ એક વ્યક્તિ એક વૃક્ષથી પણ ચેન્જ લાવી શકે છે. તો આજે સંકલ્પ લઈએ, પર્યાવરણ બચાવો, વીજળી પાણી બચાવો અને પર્યાવરણને સુરક્ષિત રાખો. આવા જ વધુ કન્ટેન્ટ માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં અને જોતા રહો sardar gurjari digital.